નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 22 મે 2024ને વાર બુધવારના રોજ તલની આવકની વાત કરીએ તો મિત્રો, તલની આવક આજે પણ સારી જ દેખાઈ રહી છે. મિત્રો, તલની આવક દિવસે ને દિવસે તલની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. અને તમે જોઈ શકો છો, હરાજીનું પણ કામકાજ શરૂ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ આજના કેવા રહે છે આજના તલના બજાર ભાવ. તેજી મંદીની વાત કરીએ મિત્રો, તો અત્યારે બજાર થોડુંક એવું સારું ખુલ્યું એવું લાગી રહ્યું છે મિત્રો હાલ. ને ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણી લઈએ કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. હા મિત્રો, અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈએ, જાણી લઈએ કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. 2801 રૂપિયામાં વેચાણું. સુપર ક્વોલિટી તલ છે. 2801 રૂપિયામાં વેચાણા છે આ તલ, સુપર ક્વોલિટી. 2791 રૂપિયાનો ભાવ થયો. 2791 રૂપિયાનો ભાવ થયો. તમે આ માલ જોઈ શકો, 2791 રૂપિયા. સુપર ક્વોલિટી માલ છે, ભરાવદાર દાણો છે ને એકદમ વ્હાઇટનેસ સારી છે. 2701 રૂપિયામાં વેચાણા છે. 2701 રૂપિયાનો ભાવ થયો છે માલનો.
2751, 2751 મળી દઈએ.
2751 રૂપિયાનો ભાવ થયો આ માલનો. 2751 રૂપિયામાં વેચાણા છે. તમે જોઈ શકો છો આ માલ 2751 રૂપિયાનો ભાવ થયો.
હાલો હાલો, સારું હે.
2711 રૂપિયામાં વેચાણે. 2711 રૂપિયાનો ભાવ થયો છે. આ માલ જોઈશો, 2711 રૂપિયાનો ભાવ થયો છે. માલમાં કાંઈ ઘટે નહીં.
એપોલોમાં નંબર.
2741, 2741 રૂપિયાનો ભાવ થયો છે. આમાં કોક લાલ ફોઈ જોવા મળી રહી છે, બાકી દાણો ભરાવદાર દાણો છે. 2741 રૂપિયાનો ભાવ થયો છે.
41, 51,
2691 રૂપિયાનો ભાવ થયો. 2691 રૂપિયાનો ભાવ થયો છે. તમે આ માલના જોઈ શકો, 2691 રૂપિયાનો ભાવ. 2721, 2721 રૂપિયાનો ભાવ થયો. તલ સારા છે. 2701.
2631, 2631 રૂપિયામાં આ વેચાણ છે. 2631 રૂપિયાનો ભાવ થયો.
આ પછી 51 લઈ, આ પછી 51, પછી 51માં ધવલ એબી.